નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરશું ગુજરાતનું આગામી 15 દિવસનું હવામાન કેવું રહેશે, વરસાદને લઈને શું આગાહી છે. ખાસ કરીને જોવા જઈએ તો ઉપલા લેવલે તમે જોઈ શકો છો મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે અને તેની હિસાબે જ મિત્રો ક્યાંક ક્યાંક વરસાદને લઈને પણ આગાહીઓ જોવા મળતી હોય છે. આ સિવાય બંગાળની ખાડીની અંદર પણ મોટી હલચલ છે અને આગામી સમયની અંદર મિત્રો આ હલચલ છે અરબી સમુદ્રમાં આવી શકે છે અને તેની હિસાબે ગુજરાતના વાતાવરણમાં પલટો પણ આવી શકે છે. પરંતુ આપણે પરફેક્ટ માહિતી જોશું કે આગામી 15 દિવસ ગુજરાતની અંદર કેવી આગાહી છે, ઝાકળ કેવું રહેશે, વરસાદને લઈને કેવી આગાહી છે, વાદળો જોવા મળશે કે નહીં અને ખાસ કરીને તાપમાન, ઉનાળો શરૂ થઈ ગયો છે એટલે કે ઉનાળાનું તાપમાન કેવું રહેશે. સાથે સાથે ચૈત્રી મહિનો પણ શરૂ થઈ ગયો છે. ચૈતર મહિનાની અંદર ખૂબ જ તાપ પડવો જોઈએ, તડકો પડવો જોઈએ તો જ મિત્રો ચોમાસું આગળ જતું હોય. તો આ તમામ માહિતી મિત્રો વણી અને આજનો વિડીયો આપણે બનાવવાના છીએ, તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો અને ખાસ કરીને અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો અને હવામાનને લઈને ચોમાસાને લઈને કોઈ પણ પ્રશ્ન હોય તો જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો આજનો વિડીયો મિત્રો શરૂ કરીએ. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો આજે છે 24 તારીખ અને 24 તારીખની જો વાત કરવામાં આવે તો ગુજરાતનું હવામાન એકદમ ક્લીન રહેશે. અહીંયા તમે એક એન્ટી સાયક્લોન અરબી સમુદ્રની અંદર જોઈ શકો છો. આ એન્ટી સાયક્લોન છે ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને અને અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાંથી જે ભેજ આવી રહ્યો છે તેને રોકે છે, જેને લઈને ગુજરાતનું વાતાવરણ છે એકદમ ક્લીન છે. એટલે કે ખાસ કરીને નહીં હવામાં વાદળા, નહીં ભેજ મિત્રો ખાસ કરીને અને ભારે ગરમી, પવનની ઝડપ પણ ઓછી, ક્યાંક મિત્રો ઉત્તરના પવનો, ક્યાંક પશ્ચિમના પૂર્વના પવનો જોવા મળી રહ્યા છે અને તેને હિસાબે જ મિત્રો આગામી સમયની અંદર મોટો ફેરફાર જોવા મળી શકે છે. મિત્રો આ જે એન્ટી સાયક્લોન છે એ કેટલા દિવસ રહેશે તેના ઉપર મિત્રો નિર્ભર છે. આગામી સમયની અંદર જોવા જઈએ તો 25 તારીખે મિત્રો આ એન્ટી સાયક્લોન છે એ ગાયબ થઈ ગયેલું દેખાય છે અને પવન છે એ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો પશ્ચિમના ફેંકાઈ રહ્યા છે, જેને લઈને થોડુંક હવામાન સૂકું, પણ તો વહેલી સવારે ભેજ અને ખાસ કરીને કચ્છ ઉત્તર ગુજરાતની અંદર વાદળા જોવા મળી શકે છે. પરંતુ આગામી સમયની અંદર જોઈ શકે 26 તારીખે કેટલાક વાદળા ભેજ દિવસ દરમિયાન પણ કહડા છે જોવા મળી શકે છે, કારણ કે જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે અને તેને હિસાબે જ અહીંયા તમે જોઈ શકો ઉત્તર પશ્ચિમના પવનો છે જોવા મળી રહ્યા છે. આ સિવાય તમે જોઈ શકો છો 28 તારીખે ઉત્તરના પવનો જોવા મળી રહ્યા છે અને બંગાળની ખાડીની અંદર પણ મોટી હલચલ શરૂ થઈ ગઈ છે. કેરળ, કર્ણાટક, તમિલનાડુની આસપાસ વરસાદને લઈને પણ આગાહી છે.
પરંતુ ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો અહીંયા ફરી એક વખત લોંગ પવન નથી, ઉત્તરના પવનો જોવા મળી રહ્યા છે, જેને લઈને મિત્રો તાપમાનની અંદર ભારે વધારો થશે. આ બાજુ અરબી સમુદ્રમાંથી પણ ભેજ આવી રહ્યો છે, પરંતુ આ ભેજ છે વધારે લાગુ નહીં પડે અને ખાસ કરીને ક્યાંક ક્યાંક છાંટા છૂટી જોવા મળે દક્ષિણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર, તો પણ મિત્રો એપ્રિલ મહિનાના શરૂઆતની અંદર નવાઈ નહીં. પરંતુ ખાસ કરીને લોંગ અંતર ઉપરથી કોઈ પવનો નથી આવતા અને એપ્રિલ મહિનાની શરૂઆત થઈ ગઈ છે, તો તાપમાનનો પારો છે એ ખાસ કરીને 40 ડિગ્રીની ઉપર જઈ શકે છે. અહીંયા મિત્રો ખાસ કરીને આપણે તાપમાનની જ વાત કરી લેવી, જેથી તમને વધુ ખ્યાલ આવે કે તાપમાનનો પારો છે એ આગામી સમયની અંદર કેટલા સુધી આંબી શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને સવારની અંદર પણ તાપમાન નોર્મલ કરતાં વધુ છે. અમદાવાદની જો વાત કરીએ, અમદાવાદ વડોદરાની અંદર 23-24 ડિગ્રી સુધી તાપમાન છે વહેલી સવારનું જોવા મળી રહ્યું છે. રાજકોટમાં પણ 22 ડિગ્રી અને બપોરની જો વાત કરવામાં આવે તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 41 ડિગ્રી તાપમાન છે એ ખાસ કરીને વડોદરાની અંદર, સુરતની અંદર, અમદાવાદમાં 40. એટલે કે આજથી જ મિત્રો જોવા જઈએ તો ભારે ગરમીનો રાઉન્ડ છે એ શરૂ થઈ જશે. ખૂબ જ ભારે ગરમી જોવા મળશે. મંગળવારે પણ તમે જોઈ શકો 40 ડિગ્રી, એટલે કે 40-41 ડિગ્રી છે આ મિત્રો આ નોર્મલ રહેશે. ક્યારેક મિત્રો એકાદ બે ડિગ્રીની અંદર ઘટાડો થશે. અહીંયા તમે જોઈ શકો વેસ્ટર્ન ડિસ્ટર્બ, પશ્ચિમના તેજ પવનો આવવાને કારણે ગરમીની અંદર મિત્રો થોડીક રાહત મળશે. બાકી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 28-29 તારીખથી તે અસર મિત્રો નાબૂદ થઈ જશે અને ફરી એક વખત 40 ડિગ્રી છે એ 30, એટલે કે માર્ચ મહિનાના એન્ડ સુધીની અંદર 41 ડિગ્રી સુધી તાપમાન પહોંચી જશે. અને એપ્રિલ મહિનાની શરૂઆતમાં તો તમે જોઈ શકો ડાયરેક્ટ મિત્રો 40-41થી તાપમાન છે જોવા મળી રહ્યું છે અને તેને હિસાબે જ જોવા જઈએ તો આગામી સમયની અંદર ભારે ગરમી જોવા મળશે. જો કે મિત્રો એપ્રિલ મહિનાની અંદર 40-41 ડિગ્રી તાપમાન છે મિત્રો આપણે નોર્મલ કહેશું, કારણ કે ગઈ વખતે જોવા જઈએ તો 42-43, અમુક વિસ્તારમાં 43 ડિગ્રી તાપમાન પણ જોવા મળી રહ્યું છે. મિત્રો આપણે પવનની ઝડપ પણ જોઈ લેવી. પવનની ઝડપ છે ખાસ કરીને કેટલીક વખત રાહત આપતી હોય છે ગરમીની અંદર. તો વહેલી સવારે 14-15 ડિગ્રી 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે, પરંતુ બપોર પછી સાંજની જો વાત કરવામાં આવે તો ત્યારે પણ એકદમ નોર્મલ પવન છે, જે છે ખાસ કરીને ગરમીની અંદર વધારો કરે છે. આ સિવાય કચ્છનો દરિયાકાંઠો છે, સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો છે, જેની અંદર 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તો ત્યાં ગરમીની અંદર મિત્રો રાહત મળશે. પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાત છે, અમદાવાદની આસપાસનો વિસ્તાર છે, વડોદરા છે, અમરેલી છે, સુરેન્દ્રનગર છે, તો આ વિસ્તારોની અંદર ભારે ગરમી જોવા મળી શકે છે. તો અહીંયા તમે જોઈ શકો 28 તારીખે થોડીક તેજ પવન છે, તો ત્યાં સુધી મિત્રો ગરમીની અંદર રાહત મળશે, પરંતુ 30 તારીખથી પવનની ઝડપ મિત્રો ખાસ કરીને ઘટી જશે. રાજસ્થાન ઉપરથી ગરમ પવનો આવશે.
જેને લઈને તાપમાન છે ખાસ કરીને ખૂબ જ આ છે 40-41 ડિગ્રી અને અમુક વિસ્તારમાં 42 ડિગ્રી સુધી પણ જોવા મળી શકે છે. હવે વાત કરીએ કે આગામી ચોમાસું છે મિત્રો કેવું રહેશે, તો ચોમાસાનો ખાસ કરીને આધાર મિત્રો શિયાળા અને ઉનાળા ઉપર હોય છે, બેલેન્સ હોય છે. ખાસ કરીને ચૈત્રી મહિનો છે 29 તારીખથી શરૂ થઈ રહ્યો છે અને 29 તારીખ પછી બીજા પખવાડિયાની અંદર આપણે ચૈત્રી દનૈયા જોતા. આમ તો જોવા જોઈએ તો ચૈતર મહિનો છે એ તપવો જોઈએ અને ચૈતર મહિનાની અંદર જેટલી વધુ ગરમી પડે અને જેટલું આકાશ ચોખ્ખું રહે તે આપણા માટે મિત્રો ખૂબ જ સારું છે, કારણ કે ગરમી છે એ મિત્રો ખાસ કરીને ચોમાસાને ખેંચી રાખતી હોય છે અને ઋતુ બેલેન્સ બતાવતી હોય છે. જેમ શિયાળાની અંદર ઠંડી પડવી જોઈએ, ઉનાળાની અંદર ગરમી પડવી જોઈએ, એવી રીતે ચોમાસાની અંદર પણ વરસાદ જોવા મળે. એટલે કે શિયાળો જારો થાય, શિયાળાની અંદર માપસરની વ્યવસ્થિત ઠંડી પડે, ટાઈમસર ઠંડી પડે, પાક સારા થાય. એવી જ રીતે ઉનાળાની અંદર પણ મિત્રો ખાસ કરીને ગરમી પડતી હોવી જોઈએ. આકાશ છે મિત્રો ચોખ્ખો, શરૂઆતની અંદર જોવા જઈએ તો આકાશની અંદર વાદળા આ તે થોડીક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા, પણ ચૈતર મહિનાની અંદર મિત્રો ખાસ કરીને આકાશ એકદમ ચોખ્ખું રહેવું જોઈએ, તો જ મિત્રો તે આગામી ઋતુ બેલેન્સ બતાવે છે. અને ખાસ કરીને ત્યારબાદ આપણે મિત્રો જોઈએ ચૈતર પછી વૈશાખ મહિનાની અંદર પણ ખૂબ જ તડકા, પણ વૈશાખ ઉતરતા ધીમે ધીમે મિત્રો અરબી સમુદ્ર અને ખાસ કરીને બંગાળની ખાડીવાળા પવનો શરૂ થતા હોય છે, જેને લઈને હવાની અંદર ભેજ જોવા મળતો હોય છે. આકાશ આમ તો ચોખ્ખું હોય છે, પણ હવાની અંદર ભેજને કારણે મિત્રો ભારે બફારા પણ જોવા મળતા હોય. આ એક પ્રકારનું ઋતુ બેલેન્સ છે, તો એ પ્રમાણે જ મિત્રો આગળ ચાલી રહ્યું છે. જે જોતાં આપણે જોવા જઈએ તો ચોમાસું છે એ ટાઈમસર જ આવશે, સારું આવશે અને જેને લઈને મિત્રો ખાસ કરીને આગામી સમયની અંદર મિત્રો સારામાં સારું ખેડૂતોને પણ ફાયદો થાય તેવો મિત્રો હાલ મિત્રો જોવા મળી રહ્યો છે. છતાં પણ આપણે ચોમાસાનું ફાઇનલ અનુમાન કઈ તારીખે વાવણી થશે, જૂન જુલાઈની અંદર કેવો વરસાદ પડશે, નવરાત્રિ પર અને દિવાળી પર શું આગાહી છે તેની પરફેક્ટ માહિતી અમારી ચેનલ ઉપર મૂકી દેશું, તો ખાસ કરીને ચેનલ સાથે જોડાયેલા રહેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.